સ્વાધ્યાય 7.2નો દાખલો નંબર 5 સમજીએ. મેં એક ટીવી રૂપિયા 10,000માં ખરીદ્યું અને 20% નફો મેળવી તે વેચી દીધું, તો મને ટીવી વેચવાથી કેટલા રૂપિયા મળશે? તો પહેલા તમારે રકમને સમજવાની છે. તો શું શું આપ્યું છે અને શું શોધવાનું છે એ આપણે જોઈએ. તો ચાલો, પહેલા તો અહીંયા જો 10,000માં ખરીદ્યું એટલે ખરીદ કિંમત અથવા એને આપણે મૂળ કિંમત પણ કહીશું, બરાબર? તો કેટલા છે? તો એ 10,000 રૂપિયા છે. મૂળ કિંમત કેટલા છે? 10,000 રૂપિયા. પછી શું આપ્યું છે? તો 20% નફો, એટલે આપણે લખીશું નફો બરાબર 20%. ઓકે, પછી જોવાનું, તે વેચી દીધું તો મને ટીવી વેચવાથી કેટલા રૂપિયા મળશે? ટીવી વેચવાથી કેટલા રૂપિયા મળશે એવું શોધવાનું કીધું છે, એટલે કે વેચાણ કિંમત આપણે શોધવાની છે. ઓકે, પહેલા તો તમને દાખલામાં શું આપ્યું છે એ આવડવું જોઈએ. તો અહીંયા આપણે જે જે આપ્યું હતું એ કાઢી નાખ્યું. હવે અહીંયા આપણે નજર કરવાની કે ભાઈ નફો શેમાં આપ્યો છે? ટકામાં. તો ટકામાં તો ચાલશે નહીં, તો નફાને આપણે શેમાં ફેરવવો પડશે? રૂપિયામાં. તો નફાને જ્યારે રૂપિયામાં ફેરવવાનું થાય ત્યારે આપણે કાંઈ જ નહીં કરવાનું. શું કરવાનું પહેલા એટલું સમજી લો. જે ખરીદ કિંમત અથવા પડતર કિંમત હોય ને એના આધારથી જ નફો ગણાય. વેચાણ કિંમતને કોઈ લેવા દેવા છે નહીં, એટલે આપણે અહીંયા આવતું રહેવાનું. આ જે ટકા છે એના રૂપિયા ફેરવવા માટે પહેલા જોવાનું ખરીદ કિંમત. તો અહીંયા લખવાનું 10,000ના 20%, બરાબર? શું લખવાનું? 10,000ના 20%. ચલો, 10,000 એમના એમ, નાની જગ્યાએ ગુણાકારનું ચિહ્ન અને ટકા કાઢવા માટે 20% એટલે 20 ભાગ્યા 100 લખાય. આપણે ઉડાડી દઈશું શૂન્ય, બે શૂન્ય ઉડી ગઈ. તો હવે કેટલા વધ્યા? તો અહીંયા બે એકા બે અને એક બે ત્રણ શૂન્ય લગાવી દો, એટલે આટલા 2,000 રૂપિયા શું છે? નફો થયો છે. જે નફો ટકામાં હતો ને એ હવે આપણે શેમાં ફેરવી દીધો? રૂપિયામાં. બહુ જરૂરી છે અને રૂપિયામાં જ ફેરવવો પડે, કારણ કે આપણે શોધવાની છે વેચાણ કિંમત. હવે આપણને ખબર છે કે વેચાણ કિંમત શોધવાની હોય ત્યારે જો નફો થતો હોય તો ખરીદ કિંમત વત્તા નફો, બરાબર ને? નફો થતો હોય તો આપણી જે ખરીદ કિંમત છે એમાં આપણે નફાને ઉમેરવો પડે, તો ત્યારે જ આપણને વેચાણ કિંમત મળે. વેચાણ કિંમત શોધવા માટે આપણે શું કરવાનું? તો ખરીદ કિંમત અને નફાનો સરવાળો. ખરીદ કિંમત કેટલી છે? 10,000 અને નફો કેટલો છે? 2,000 રૂપિયા. એટલે આ બંનેનો સરવાળો કરીએ એટલે 12,000 રૂપિયા વેચાણ કિંમત થાય. તો આપણને જવાબ પૂછ્યો છે તો મને ટીવી વેચવાથી કેટલા રૂપિયા મળશે? તો નીચે લખી દેવાનું, ટીવી વેચવાથી 12,000 રૂપિયા મળશે.
આવું આખા વાક્યમાં તમારે જવાબ લખવાનો થાય છે. આવો દાખલો છે, દાખલો નંબર 6. જુહીએ એક વોશિંગ મશીન રૂપિયા 13,500માં વેચ્યું તો તેને 20% ખોટ ગઈ. તો જુહીએ વોશિંગ મશીન કેટલા રૂપિયામાં ખરીદ્યું હશે? તો આ દાખલો આપણે ખૂબ શાંતિથી સમજવાનો છે. જુઓ, પહેલા તો અહીંયા આપણે જોઈશું. જુહીએ વોશિંગ મશીન રૂપિયા 13,500માં વેચ્યું એટલે આપણને શું આપી છે? વેચાણ કિંમત કેટલી આપી છે? 13,500 રૂપિયા. પછી એને શું ગઈ છે? ખોટ. તો ખોટ બરાબર 20%. અને આપણે શું શોધવાનું છે? તો જુહીએ વોશિંગ મશીન કેટલા રૂપિયામાં ખરીદ્યું હશે? એટલે આપણે શું શોધવાનું છે? ખરીદ કિંમત શોધવાની છે. તો અહીંયા તમારે ખરીદ કિંમત શોધવાની છે, એટલે અહીંયા ઉપરના દાખલાના જેવું કરી ના દેતા કે 13,500ના 20%. ખોટ હંમેશા ખરીદ કિંમતના આધારે જ નીકળે, પણ અહીંયા ખરીદ કિંમત આપી નથી, એટલે હવે આપણે આ દાખલાની ગણતરી જુદી રીતે થશે. બરાબર સમજો, એટલે આટલું યાદ રાખો, ખોટ કે નફો હંમેશા ખરીદ કિંમતને આધારે નીકળે. અહીંયા દાખલામાં ખરીદ કિંમત આપી છે? નથી આપી. તો શું કરવાનું? તો આપણે ધારવાની 100 રૂપિયા ખરીદ કિંમત. તો ધારો કે ખરીદ કિંમત બરાબર 100 રૂપિયા. બરાબર સમજજો, બરાબર? જ્યારે દાખલામાં ખરીદ કિંમત આપી ન હોય ત્યારે આપણે એને ધારવી પડે. વેચાણ કિંમતને આધારે ટકા ફેરવાય નહીં. આ બરાબર નોટ કરી લો. તો આપણે ધારીએ છીએ, ધારો કે ખરીદ કિંમત બરાબર 100 રૂપિયા, બરાબર? હવે 20% એટલે એ 100ના આધારે 20 રૂપિયા થઈ જાય. તો 20% ખોટ હોય ત્યારે વેચાણ કિંમત ખોટ જાય ને ત્યારે આ જે ખરીદ કિંમત છે એમાંથી 20 રૂપિયા બાદ કરવા પડે. એટલે 100 ઓછા 20 એટલે વેચાણ કિંમત કેટલી થઈ ગઈ? 80 રૂપિયા. બરાબર સમજો, આપણને શું જાય છે? ખોટ. કેટલા? 20%. તો 20% એટલે 100 એ ગણો તો 20 રૂપિયા થઈ જાય. 100નો આધાર લો તો એ ટકા નીકળીને એકલા 20 થઈ જાય. તો હવે 20% ખોટ હોય ત્યારે આપણે પહેલા શું મૂકી દેવાની? વેચાણ કિંમત શોધી દેવાની. તો 20% ખોટ હોય ત્યારે વેચાણ કિંમત કેટલી થઈ જાય? તો ખોટ છે એટલે 100માંથી 20 બાદ કરવા પડે. જો નફો હોય તો 100માં 20 ઉમેરીને 120 રૂપિયા કરવા પડે. પણ અહીંયા એવું નથી, અહીંયા શું છે? ખોટ છે. એટલે આપણે શું કરીશું?
તો આપણે બાદ બાકી કરીશું, 100 ઓછા 20 એટલે 80 રૂપિયા. ચાલો, આટલી પહેલા સમજ પડી. ખરીદ કિંમત દાખલામાં ના આપી હોય ત્યારે ધારવાની, ધારો કે ખરીદ કિંમત બરાબર 100 રૂપિયા. પછી આપણે અહીંયા જોવાનું કેટલા ટકા ખોટ છે, 20%. તો 20% ખોટ હોય ત્યારે વેચાણ કિંમત આપણી 100 માંથી 20 બાદ કરવાની એટલે 80 રૂપિયા. પણ જો 20% નફો હોય તો વેચાણ કિંમત 100 વત્તા 20 120 રૂપિયા થાય. આ બરાબર પહેલા સમજી લો. ચલો, આટલું ક્લિયર. હવે આપણે અહીંયા જોવાનું કે ભાઈ આપણે શું શોધવાનું છે? ખરીદ કિંમત. તો તમને મેં જ્યારે ભણાવતી હતી સ્કૂલમાં એટલે પણ મેં સમજાવ્યું છે કે જે શોધવાનું છે એ હંમેશા જમણી બાજુ આવે અને આપ્યું છે શું દાખલામાં? વેચાણ કિંમત. તો વેચાણ કિંમત ડાબી બાજુ આવશે. આપણે બનાવવાનો છે કોઠો, તો એમાં ખરીદ કિંમત જે શોધવાનું હોય એ જમણી બાજુ, આપ્યું છે એ ડાબી બાજુ. ઓકે, ચાલો પહેલા આપણે અહીંયાથી લઈશું કે ભાઈ 100 રૂપિયા ખરીદ કિંમત છે ત્યારે વેચાણ કિંમત કેટલી છે? 80. તો હવે 13,500 એ વેચાણ કિંમત છે એટલે આપણે વેચાણ કિંમતના કોઠામાં લખવાનું. 13,500 રૂપિયા વેચાણ કિંમત હોય ત્યારે ખરીદ કિંમત કેટલી? કારણ કે આપણે ખરીદ કિંમત શોધવાની છે એટલે આપણે કરીશું પ્રશ્નાર્થ ચિહ્ન. હવે આપણે કરવાનો છે ચોકડી ગુણાકાર, એટલે કોનો કોનો ગુણાકાર થશે? તો 13,500 અને 100 નો ગુણાકાર થશે અને આ જે 80 છે એ ક્યાં આવી જશે? છેદમાં આવી જાય. અહીંયા જે હોય એ હંમેશા છેદમાં આવે. ઓકે, ચાલો હવે આપણે છેદ ઉડાડીશું. અહીંયાથી છેદ ઉડાડીએ એટલે 5 દુ 10 અને અહીંયા 4 દુ 8 એટલે 2 2 ઉડી ગયા. હજુ આપણે 13,500 ની સાથે 4 ઉડાડવાના છે એટલે આપણે 13,500 ભાગ્યા 4 કરીએ છીએ તો 4 તરી 12, 4 તરી 12, 4 સિત્તા 28 અને 4 પંચા 20. તો અહીંયા શું આવ્યું? તો 3375 ગુણ્યા 4 કરીએ ત્યારે 13,500 થાય છે એટલે હવે 4 4 ઉડી ગયા. તો હવે આપણી પાસે શું રહ્યા? તો 3375 અને 5 ગુણ્યા 5 રહ્યા. તો આપણે કરીશું આ બંનેનો ગુણાકાર. 3375 નો 5 સાથે ગુણાકાર, પાયો પાયો 25 વધી આવી 2, 7 પંચો 35 2 37 વધી આવી 3, 5 તરી 15 ને 3 18 વધી આવી 1, 5 તરી 15 ને 1 16. તો 16,875 રૂપિયા. આ શું મળ્યું આપણને? તો આ મળી આપણને ખરીદ કિંમત. તો જુહીએ વોશિંગ મશીન કેટલા રૂપિયામાં ખરીદ્યું હોય? જુહીએ વોશિંગ મશીન 16,875 રૂપિયામાં ખરીદ્યું હોય. નીચે જવાબમાં લખી દેવાનું, જુહીએ વોશિંગ મશીન 16,875 રૂપિયામાં ખરીદ્યું હશે. બરાબર ને? આટલામાં ખરીદ્યું, 20% ખોટ ગઈ એટલે વેચાણ કિંમત એની ઓછી થઈ ગઈ, 13,500 રૂપિયાની વેચાણ કિંમત થઈ ગઈ. તો આ રીતે આપણે દાખલાને સમજવાનો છે.
દાખલો નંબર 7 શું કહે છે કે ચોકમાં કેલ્શિયમ, કાર્બન અને ઓક્સિજનનો ગુણોત્તર 10:3:12 છે, તો ચોકમાં કાર્બનની ટકાવારી શોધો. સૌથી પહેલા આપણે કાર્બનની ટકાવારી વાળો દાખલો ગણીએ. તો હવે આપણને ખબર છે ગુણોત્તર આવી ગયો છે, તો આપણે શું કરી દેવાનો? ગુણોત્તરનો સરવાળો. 10 ને 3 13 ને 12 25. પછી શું કરી દેવાના? એના ભાગ. તો પહેલો ભાગ 10 25 અંશ, બીજો ભાગ 3 25 અંશ અને ત્રીજો ભાગ 12 25 અંશ. ઓકે, ચાલો હવે આપણે પ્રશ્નમાં જોઈએ, દાખલામાં જોઈએ તો આપણને કોની ટકાવારી કીધી છે? કાર્બનની ટકાવારી. હવે જુઓ, ચોકમાં પહેલું કેલ્શિયમ, બીજું કાર્બન અને ત્રીજું ઓક્સિજન, એવી રીતે ગુણોત્તર આપે છે. એટલે પહેલો જે ભાગ બનાવ્યો એ કોનો બનાવ્યો? કેલ્શિયમનો. બીજો ભાગ બનાવ્યો એ કોનો બનાવ્યો? કાર્બનનો. અને ત્રીજો ઓક્સિજનનો. તો આપણે તો કાર્બનની ટકાવારી કીધી છે, એટલે આપણે પકડવાનો છે ફક્ત ને ફક્ત બીજો ભાગ. તો 3 25 અંશના આપણે શું શોધવાના છે? ટકા. તો આપણે કેટલા વડે ગુણાકાર કરવાનો? 100 સાથે. તો અહીંયા કરીશું 25 ચોક 100, છેદ ઉડી ગયો, એટલે 3 ચોક 12% એ કાર્બનની ટકાવારી થઈ. તો પહેલો જવાબ આપણને મળી ગયો કે કાર્બનની ટકાવારી બરાબર બરાબર શું થયું? 12%. ઓકે, ચાલો એક પતી ગયું. હવે આ બીજો પ્રશ્ન જુઓ, જો ચોકમાં કાર્બનનું વજન 3 ગ્રામ હોય તો ચોકનું વજન શોધો. તો ચલો આપણો ગુણોત્તર કેટલો છે? 10:3:12. ઓકે, તો અહીંયા જુઓ, કાર્બન એટલે વચ્ચેનું, તો એનું વજન કેટલું છે? 3 ગ્રામ. તો પછી આનું વજન એના ગુણોત્તર પ્રમાણે આ જો 3 ગ્રામ હોય તો આ 12 ગ્રામ હોય અને આ 10 ગ્રામ હોય, તો આખા ચોકનું વજન એટલે આ ત્રણનો સરવાળો 10 ગ્રામ, 3 ગ્રામ, 12 ગ્રામ, તો કેટલું હોય? 25 ગ્રામ હોય. તો બીજો પ્રશ્નનો જવાબ શું થશે? ચોકનું વજન 25 ગ્રામ છે. સમજ પડી ગઈ? તો આ રીતે આપણે દાખલો ઉકેલવાનો થાય છે. ચાલો સ્વાધ્યાય 7.2 નો દાખલો નંબર 8 સમજીએ. અમીના રૂપિયા 275માં એક પુસ્તક ખરીદે છે અને 15% નુકસાન વેઠી વેચે છે, તો તેણે તે પુસ્તક કેટલામાં વેચ્યું હશે? તો પહેલા તો અહીંયા આપણે દાખલામાં શું આપ્યું છે સમજીએ. તો અહીંયા જુઓ, રૂપિયા 275માં એક પુસ્તક ખરીદે છે એટલે શું આપ્યું છે? ખરીદ કિંમત. અને કેટલી આપી છે? તો 275 રૂપિયા. ઓકે, ચાલો પછી આગળ જોઈએ. 15% નુકસાન એટલે 15% શું આપ્યું છે? ખોટ. નુકસાન એટલે ખોટ.
તો તેણે તે પુસ્તક કેટલા રૂપિયામાં વેચ્યું હશે? તો આપણે શું શોધવાનું છે? વેચાણ કિંમત શોધવાની છે. Okay, easy. ચાલો, આપણને ખબર પડી ગઈ કે શું શું આપ્યું છે. હવે અહીંયા આવી જાઓ. દાખલામાં ખરીદ કિંમત આપી છે? હા. તો ખરીદ કિંમત આપી હોય તો સીધી ખોટ એના ટકા બતાવી દેવાના. તો હવે જો ખરીદ કિંમત આપી હોય તો સીધા લખી શકો. શું લખી શકો? ખોટ બરાબર, અહીંયા આવું લખીશું, ખોટ બરાબર 275 ના 15%. કેમ? દાખલામાં ખરીદ કિંમત આપી છે. વેચાણ કિંમત આપી હોય તો ના લખી શકો, પણ આપણને શું આપ્યું છે? ખરીદ કિંમત. એટલે ખરીદ કિંમત આપી હોય એટલે સીધું લખવાનું, ખોટ બરાબર 275 ના 15%. ચલો, આપણને ખબર છે 275, આ નાની જગ્યાએ શું મૂકવાનું? ગુણાકારનું ચિહ્ન અને 15% એટલે 15 ભાગ્યા 100. ઓકે, ચાલો આપણે ઉડાડીશું આના છેદ. તો 5 તરી 15 અને 20 પંચો 100, એટલે 5 5 ઉડી ગયા. હવે આમાં 275 હોય ને એટલે એની અંદર 5 સમાયેલા હોય અને આ 5 ચોક 20 એટલે આની અંદર પણ 5 સમાયેલા છે. જ્યાં આનો એકમનો અંક 5 છે એટલે આની અંદર 5 સમાયેલા હોય અને આ 5 ચોક 20 એટલે 5ના ઘડિયામાં આવે છે એટલે સમાયેલા હોય. તો આપણને જો છેદ ઉડાડતા ના આવડતા હોય તો આપણે 275 ને 5 વડે ભાગીને ચેક કરીશું. તો પાયો પાયો 25, પાયો પાયો 25, કેટલા આવ્યા ભાઈ? તો અહીંયા આવ્યા 55 ગુણ્યા 5. તો અહીંયા ભાગ પાડી દો, 5 ચોક 20, 5 5 ઉડી ગયા, ઉડી ગયા. ઓકે, ચાલો હજુ આપણે જોડે શું વધ્યું? ઉપર વધ્યા 55, પછી અહીંયા વધ્યા 3 અને નીચે હજુ પણ 4 વધેલા છે. હવે ક્યાંય છેદ ઉડતા નથી. તો હવે આપણે કરીશું ઉપરનાનો ગુણાકાર, એટલે 55 અને 3 નો ગુણાકાર, 5 તરી 15, 5 તરી 15 ને 1 16, એટલે આવ્યા 165 અને નીચે વધેલા 4. ચાલો આપણે કરીશું 165 અને 4 નો ભાગાકાર. તો ચોગુ ચોગુ 16, ઉપરથી ઉતાર્યા 5 એટલે 4 એકા 4. અહીંયા આપણે ઘરની શૂન્ય ચડાવીએ છીએ એટલે અહીંયા મૂકી દેવાનું પોઈન્ટ, શૂન્ય ઉતારી નીચે એટલે 4 દુ 8, હજુ એક શૂન્ય ચડાવીને ઉતારો એટલે 4 પંચુ 20. ચાલો આપણે જોડે શું જવાબ આવ્યો? 41.25 રૂપિયા. હજુ તો આ આપણી ખોટ આવી છે. આ શું આવી છે? આપણી ખોટ. હજુ આપણે શું શોધવાનું છે? વેચાણ કિંમત. તો આપણને ખબર છે કે જ્યારે વેચાણ કિંમત શોધવાની હોય અને ખોટ હોય તો બાદબાકી થાય. 275 માંથી 41.25 રૂપિયા બાદ કરવા પડે. જ્યારે પણ વેચાણ કિંમત શોધવાની હોય અને ખોટ હોય તો બાદબાકી, જો નફો હોય તો સરવાળો. ઓકે, ચાલો હવે આપણે તો બધા કેવા છીએ? પોઈન્ટ વાળા બાદબાકી આપણે છઠ્ઠા ધોરણમાં શીખી ગયા, પણ આપણને ભૂલવાની બીમારી એટલે અહીંયા તો ભૂલી જ ગયા છીએ. પણ હું તમને સિમ્પલ ટ્રીક શીખવાડું છું, એટલે બરાબર ધ્યાનથી શીખી લો. આપણે કરવાની છે બાદબાકી, બરાબર? 275ની અહીંયા કોઈ પોઈન્ટ છે 275માં? નથી, તો આપણું ઘરનું પોઈન્ટ મૂકી દેવાનું છે. આપણે શું કરવાનું છે? આપણા ઘરનું પોઈન્ટ. જ્યારે કોઈ દશાંશ ચિહ્ન ના હોય ત્યારે આપણે 275માં આપણા ઘરનું શૂન્ય મૂકી દીધું, બરાબર ને? હવે આપણે 41.25ની બાદબાકી કરવા એટલે પોઈન્ટના નીચે લખી દો પોઈન્ટ. તો પોઈન્ટની આ બાજુ શું છે? 25. અને પોઈન્ટની આ બાજુ શું છે? 41. ઓકે, હવે અહીંયા મૂકી દેવાની શૂન્ય અને આપણે કરી દઈશું બાદબાકી. તો અહીંયા આપણે દસકો લેવો પડે. તો 10માંથી 5 જાય તો 5, 9માંથી 2 જાય તો 7, પોઈન્ટનું પોઈન્ટ, 4માંથી 1 જાય તો 3, 7માંથી 4 જાય તો 3 અને 2 ના 2. તો કેટલા આવ્યા? તો 233.75 રૂપિયા વેચાણ કિંમત આવે છે. તો તેણે પુસ્તક 233.75 રૂપિયામાં વેચ્યું હશે.